બીજી જોટી, હાઈટ લંબાઈ પૂરી, શિંગડી એકદમ ગોળ, છ વર્ષની જોટી છે. દસ દિવસની વિયાણા, નીચે પાડો, હાલમાં પાંચ પાંચ લીટર દૂધ હાજર. એકદમ ગરીબ, ઘરે દોવાના કામની ટોપ. ટોપ એક નંબર જોટી, એકદમ ગરીબ ભાવ, કિંમત નેવું હજાર રૂપિયા. જોવા મળશે ભાભર તાલુકાના આબાસણા ગામે. એકદમ ગરીબ જોટી, ટોપ જોટી, હાઈટ લંબાઈ વજનવાળી ભેંસ, ખૂબ સારી ભેંસ. દસ દિવસથી આ વિયાણા નીચે પાડો, દૂધ આપશે છ થી સાત લીટર, ફૂલ જવાબદારી. વધુ માહિતી માટે નંબર આપેલ છે, તેની પર કોલ કરો. હાલમાં હાજર પાંચ લીટર દૂધ, બે ટાઈમ દોઈને લઈ જવાની છૂટી. હાઈટ લંબાઈમાં ખૂબ સારી.